ટાટવાળી નો કે જો વળગે માતા મારી, વળગ્યા પછી નીકળવાની રેવા દેના બારી.
તારામપુરમાં બેહી રહું ને કોમ ધંધો કોઈ કરવો નહીં, સોટી રહું. પેલો છોકરો સેવી મજૂરી કરે છે, સેવી મજૂરી કરે છે. 100 વાગે ઉઠી જાય અને આ ખાટલો ઢારીને બસ પગના આગળ આડા થઈ જશે. કેટલા વેના છોકરા?
આટલા વેણા બાપા, હજુ બીજા વેણું છું.
હા જોજે, આ છોકરો સેવું ટોપું કરે છે ને બસ બે લુગરે ટાટ થઈને બેહી રહું છે.
એ બાપા, હું કા બોલો છો ભાઈ? ના.
અલ્યા કેવું પડે, કેવું પડે, કશું કોમ ધંધો કરતો નહીં ને ટીસાઈ રહ્યા છે ઘેર. અરે જોરા કરિયા કોમ જતો રહ, કરિયા કોમ જતો રહ. આ તારાથી નેધો થાય રહ્યો હારો. બેટા રમણિયા ગલ્લા જીયા સાફ કરીને અને તારા પેપ્સી લેતા ને મારે બીડીઓ લેતા.
હા હા, એ હા, લેતો આવું.
હા આ બધા ઢગલામાં આ બધી બીજળીઓ વેણી લે.
એ હા, એ હા, વેણી તો.
અમુ ઉનાળાની પછી હમણાં બપોરે રસ બસ લાવીએ છીએ.
એ હારું.
શું કીધું?
એ હા,
આ બધા વાયરો છે ને તે ઉપની દે, બધા સાફ કરી દે.
એ હા, કર દો.
જો હોભળે છે મગજમાં લે છે, કશું બધું કોમ ધંધો કોઈ કરવો નહીં ને એ બે લુગરે ટાટ થઈને ફરવું છે. કોક વાર તો બાપનું નામ રોશન કરે. આવે આ તખાનું તમે નામ ડુબાડ્યું ડુબાડ્યું. આખો દારો બસ 10,000 નો ફોન લાયા છે તે ફેદ ફેદ કરશી. શું કરે છે લ્યા ફોનમાં?
કશું બેઠો.
બેહીરો તે તાર બેહીરો, મુઢામાં મોશો પેશી, મુઢામાં મોશો પેશી. કોમ ધંધો કોઈ કરો નહીં તો. પેલો નેનો છે જોજે, અત્યારે આમ 100 વાગે ઉઠી ગયો છે, એવી વીજળીઓ વેને છે લે.
એ તો એનું કરે છે.
અને તું તારું કર ના. અને કાલ હજી કહેતો તો તે શું કર્યું, લેવા જોઈશે?
હું જવાનું નહીં જતા આવતે કારણ ઈ માં હારો બોલ બોલ કરે છે ને ખાલી પેલા પહેલી વખતે.
સાહેબ? અને કાલ હોજી તો કહેતો હતો કે હું લેવા જઉં.
હું તો નહીં જવાનું, પેલા વાઘવા બોલાવતો.
પેલા હું લેવા હું ના કહું છું કે લે બાયરી લાપોટ ઝાપોટ કરો નહીં, લાપોટ ઝાપોટ કરો નહીં, સંસ્કારી બાયરી છે, અવેર કરો થોડો ઘરનો. એ પેલા સંદુરા છોકરા બાયરીઓ કેટલી કોમ ધંધો કરે છે, જેવો ઘર બનાવ્યો ટોણી બધ્યો, અને તમે ઘેર બેહી રહો. પણ બાયરીઓ હની કોમ કર, હની કોમ કર, તમે જ સોટ્યા રહો છો. અને પછી બાયરીઓ કે ભા કેજો, ભા કેજો, ભા તો હું કોઈ, હું કોઈ તમારે કહેવાનું હોય. લે મારે તો બાયરીઓને કશું ના કહેવાનું હોય, હું કોઈ કાડોરું બોલું તો કાઠું પડી જાય. અને તમે તો ઘેર ઘેર બેહી રહ્યો છો. એ છોકરા બીજા વેણ હેડ, હું આવું હેડ હો.
એ હા હા,
અને ગલ્લા જાય મારે બીડીઓ લેતા છે ટેલિફોન.
એ હારું, લેતો આવું.
આ જોજો, આ શાનનો ઉઠ્યો છે.
ના હોય તો કરિયા કોમ જતો રહે, પેલા લાભાયો નંગાત કરિયા કોમ જતો રહે, તે 500 રૂપિયા હાજરી આવે. ઓમન અમજ જોરો ઘર ઉજોર કાઢશે મની માં તો મારું કેવું પડે છે, પણ મારા કંટાળીને બોલવું છે. હું વાઘુજીને ઘેર જઈને આવું એ હમણાં હાલ કોઈ તો હમણાં હાલ ભારું ખોરશી 100 રૂપિયા 200 રૂપિયા કે લાવ તો ખાજી હું લઈ આવું.
હા.
એ વખત વળી હાથ ઉપાડતા વળી હો રાખતા નહીં. હું ના કહું છું લે કે લાપોટ ઝાપોટ કરો નહીં, લાપોટ ઝાપોટ કરો નહીં, અને આમાં હાહરાથી બીક લાગે છે. ના હોય તો જુદો નીકળી જા લે, જુદો નીકળી જા, જુદું સાપડું કરી રહે એટલે મને અમે બે જણા રસ્યું. મારા પેલાનો અવસર કાઢવાનો છે, અવસર કાઢવાનો છે. પોત પછી ભેગા કરો તે મારા અવસર નીકળી જાય. હું લેવા કંટાળો લવડાવો છો. લેડ હું જઈને આવું. અને પેલું શાક છે મારે બટાકો છે મારી ગયો રા. હમણાં ધોકું લઈને ફરી વાર હમણાં હા કાઢી નાખો હમણાં હાલ હમણાં તારો છોકરા વેંડે બિચારી હું આવું હો.
એ હા હા
બેટા, ખાવાનું કીધું મારું ના બનાવતા હો, તમારે એકલાનું બનાવ્યું.
હા.
ચાલ,
હું પેલી ચૂંટણીની રેલી છે તે ગામમાં જઉં છું.
એ નહીં જવું જોઈએ, રેલ્યો બેલ્યો રવા દ્યો.
ના બેટા, જવા દે કમા, આજનો દાડો બપોરે હમણાં 12 વાગ્યા સુધી સર તે પટાતા આવું કે.
પણ ગરમી ચેવી પડે છે બાપા, વિચારો જ ખરા, ચોય જવું નહીં, બે ઘેર.
ગરમી પડે હે બેટા, પણ જવું પડે આમાં યુવાને પછી આપણે વોટ આલવાનો નહીં, યુવાન જીતાડવાના નહીં ચંદુભાઈને.
પણ નહીં જવું, રેવા દો, ઘેર શાંતિથી બેહો. તડકામાં ખોટા મોદા બોદા થઈને આવશો, ગરમીનું તો વિચારો થોડું.
કશું ગરમી ના હોય, હું હમણાં આવું છું 2 વાગે. તું તાર ખાવાનું તો તાર એકલી બનાવજે.
હારું. અને બાપા,
હા.
ફોન આવ્યો તો એમનો.
કનો?
મારા હાહરીથી.
કેવું કહેતા હતા?
લેવા બંધ કહેતા.
લેવા આવવાની તો વાતો જ ના કરતા, ના પાડી દેજે. આમાં હની ગરજ પડી? આટલા દાડા તો ફોને નતા કરતા, અમે તો હોભળ્યા વે ભાઈ. ના પાડી દે અને ફોન બોન તને નાની પડી કે ઉપાડવાનો જ નહીં. ઈ જો ફોન કરવાના આવે છે એ ના પાડે ને પણ ઉપાડવાનું જ નહીં.
એમનો આવ્યો.
તું તાર બંધ કરી દે, સ્વિચ ઓફ કરીને મેલ દેવાનું. અને ફોન આવે તો બીજી વખત ના પાડજે. આમાં ગરજ પડી જો હવે એકલવી જ નહીં.
ના સોટીઓ ની ઈંડા ભેળી ના લેવું દુકાન બે મસાલા આવતી.
આવું કરી છે તું?
હરખો રખ હરખો.
મારા એરંડા છે, મેં વેણ્યા છે.
હા તો આલુ જ, પણ તને 5 રૂપિયા આલે ઉભરો.
ના ના, મારા એરંડા તું શું કહે? તું વેણ, તું વેણ, તું વેણ.
હરખો બે એકના કામ ઝપટાય.
અરે મારા જે કહું તો છું, તું વેણ વાન કહું તો બાપુજીને કહી દેવા.
કહી દે જા.
મારે કહી દે બાપુજીને, તું એરંડા વેણ છે.
જોરું કરે તો જા કે ના કમણ.
હે હું જયા
બાપુજી તો પેલા એરંડા મારા લઈ લીધા.
ઊભો થા, ઊભો થા, ઊભો થા કે હમણાં દેવાનું છું લોરું હમણાં. ઊભો થા.
ઊભો તા કે હમણાં હાલ હમણાં પણ જાવ હમણાં હાલ હમણાં મકોડો ભાઈ જા.
મારા એરંડા હતા બધા.
લઈ લે હેડો. હવારો નો વાઘુજી રહ્યો મજૂરી કરે છે, વેણી ને છોકરો ભેળવા બેસી ગયો છે. બેહો આવો.
એ ભાઈ લેતા નો.
ઓહો પયા છોકરા
તમે શું આબરૂ કાઢો છો? ઈંડા ભાઈ આવો છો તારી.
આ ભલાદ બી વાને હતા બીજરી વેણી ને જોજે, આ ગયરો ભેરવા બેસી ગયો છે.
બોલો બાપા.
મસાલા ના લતે સર્યો છે. હું કઉ છું
મસાલા ના ખાય.
હા
તારે વાઘુજી ને હંગાત જવાનું છે, તાર ભાભીને લેવા.
હા તો હા
હા વાઘુજી બે હમું પૈસા લેતા હું. આખો દારો યાર વાઘુજી ઘેર આ તો સોટ્યો છે, કોઈ કોમ ધંધો કરતો નહીં.
કાની પેલા લે પછી
પરિણામ તો હોય જ કહેજો ને તમે.
ગોઠવીએ છો ગાય.
બરોબર, સારું ગોઠવજો.
સારું સારું, કશું તાર લાયક જ કોઈ, તાર જેટલી ઠેકડી જ ખોડવીશ, સમજ્યા?
સારું, વાંધો નહીં. એ હા.
હવે આ તો તાર બાપુ આયા તા, પેલા દેવલાન બૈરાન લેવા જવાનું છે, તે કીધું લઈ આવીએ.
હમ. ઓહો, બરોબર.
તું હંગા થયા તો બધું હું તો ઓળખું નહીં કે લે, તો મારે તો પાછું મોટું જોવા આવ્યા જો, તો હું તો ઉંમર લાયક વ્યક્તિ છું, એના કારણે
ના ના, બરોબર, હું આવું હેડો. ના ના, બરોબર. એ હા.
આ 200 રૂપિયા ભાડું અને આ 500 રૂપિયા
વ્યવહાર ના
હા. અને હાચવજો વાઘુજી. હા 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 જાહે.
કશું હતું નહીં.
એ હા હા.
હા પેલા સતા લઈને ખટકો રાખીને વળી જજો બસ.
સંપલ પેલે પેલો પડે પહેલે સંપલ
લે લે મારો સંપલ પે જાય હોય તો.
અઢોણો હંગાત આવું છું તો સારું લાગુ. એ તકાજી ભાઈ કલાકમાં પર આવીએ છીએ.
હા હા અને કોઈ બોલે ને તો બોલતા ના આગું પાછું.
હો, એ તો બધું સંભાળ દેવું
હા હા હા. અલે બટાકો સમારે નથી લે.
કોમ જ પત્તો નહીં તાણ, પણ હવે તો ચિંતા નહીં. એક તો અમારા બાપાને ખબર પડતી નહીં, તબિયત છે જ હારી રહેતી નહીં, આમ કે રેલીમાં જવું, જો મોટા નેતા ના હોય એમ રેલામાં ને પેલામાં ઉપડી જાય છે વળી. ના પાડું છું બાપા ધ્યાન રાખો તમારી તબિયતનું, પછી તબિયત બગડશે તો શું કરશો? તાણ હવે ચિંતા નહીં, મારે એકલીને ખાવાનું છે તે રોધાય, કોમની ઉતાવળ નહીં, ધીમે ધીમે કોમ કરું છું. તાર બેહું શાંતિથી.
નહીં લ્યા,
હા, થાક બહુ લાગ્યો. તમે તો રિક્ષા ના કરી.
રિક્ષા સુધી કરો, પૈસા એટલા નહીં આલ્યા પણ 500 મને આલ્યા છે તાણ વળી.
બરોબર.
અને વાપરે છે આ તારે ભાભી છે મરી હઈ નાહી જઈ
હા, હા તો મારા ભાઈ ને ભાભી બે જણ લડ્યા હતા ને મારા ભાઈએ બે લાફા મેલે એટલે.
એવું છે?
હા.
તે તારે ભાઈને કોઈ તારે બાપો તું કશું કહેતો જ નહીં લે?
વાઘુભા, હું શું કહું, હું તો હજી જે આણો છું, 5 વર્ષનો છું હું તો, પણ એને ચો કહેવાય મારા.
હા એ વાત સાચી છે. કેટલા જવાન છે લ્યા હજી
હા, આગળથી ઓમ જવાનું છે, ઓમ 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 જવાનું, ઓમ આપણે.
છે બાજુ? હા છે છે છે
હા, એ મારા ભાઈની સાસરી.
આડી.
હા.
હા, ઓ ઘેર છે કહું છો?
એ કોણ છે?
ભાભી, હું છું છોટું.
આવો છોટુભાઈ, મજા?
મજા.
ચમ આયા?
અમે લેવા આવીએ છીએ બેટા તને.
હું તો નહીં આવવાની.
હા?
હું નહીં આવવાની.
વાત તો હવે હું જે બોલું ને એ મો છે ને અડચણરૂપ ના હતું.
હા હા એ હા હા
હા, ફાઇનલ થશે, પણ લેવા આવ્યા છીએ આપણે, એટલે બધા પર તું બોલતો નહીં.
એ હા એ હારું.
હું તો નહીં આવવાની, મારા બાપાએ ઘેર નહીં, એટલે હું ના આવું.
તમારા હારો બાપરા અચાનક ઓફ થઈ ગયા.
હા,
આ ટિફિન લઈ, ટિફિન તું જતો ને?
ઓ
હા, આ ટિફિન લઈ જતો, બાપા નેકમાં ઊંધા પડ્યા, અડધું પોડું નેકમાં, અડધું પોડું બહાર.
જતા
અચાનક બાપા લેટમાંથી લેટ આવ્યું અને પટી ગયા.
બાપા જતા રહ્યા?
ઓવે ઓવે ઓવે. બહુ સારો હતો બાપરો.
મારા હારો તો હારા હતા, એકદમ ગાય જેવા. એ તો કદી મને કશું બોલ્યા નહીં, પણ એ તો પેલા કોમચોર કોમ
ગાય જેવા હતા બાપરા, આખલા જેવા હતા.
ના, એટલે કદી બોલતા નહીં.
ના બોલતા. લે હળો, લુગડો બોલો લેવો નહીં, ફટાફટ હેડજો.
ના બરોબર, હું હા હાલ કાઢવાના.
અને હાલ કાઢવાના છે બહાર, ફટાફટ હાકનો લાકડો બારવાના છે.
મારા બાપુ ઘેર નહીં. હા રેડો
હા, તાર બાપુ થઈ જતો પછી
રેલીમ જાય તો પેલા.
ઓ હેરો નીકળ્યો છે ને.
હા રેડો આવું.
લે હાલો, ગોદી શાંતિ રાખ બેટા, લા ડુંગું તારે સોંપવાનું છે.
બાબુ કેમ જતા?
શાંતિ રાખ કે ભૂંડ લેવા આવી. આઈ આઈ આઈ.
એટલે એવું કોણ છે લે મોય? અમારે આવ્યો તો હમણાં જુદો થઈ ગયો હમણાં હાલ. પેલા ડબ્બામાં પૈસા પડ્યા છે, લોહી ના પાવ. મારો જોર મોય હું ખણ ખોતર ખણ ખોતર કરે છે લે. અરે લે, કોમ ધંધો કરતો નહીં ને હું કોણ છે લે? આઈ મારા પગ જુદો થઈ જાય હમણાં, અંદર આવી ગયો તો હમણાં હાલ હમણાં. પછી પેલો અટાઈનું લાવવાનું છે. પેધી ગયો છે, તમે જગ્યા બદલી દેવી પડશે પૈસા મેળવાની એ. હા, સેવા વખત શીખર જોઈ જોઈ છે. પેજા કોડી કહું દારો પાસે પૈસા જ ખોરવાના, પૈસા જ ખોરવાના. કોમ કોઈ ધંધો કરવો નહીં એને. સેવા પા થાળીઓ ફેદી છે. મેં આપણી થાળીએ ધર. મારે તો ટોટિયો જુદો કઈ નાખે. મેં હાલ કંટાળ્યો છું હમણાં હાલ.
મારા બેટા રેલીમાં ના જોવો તો એ સારું હતું. આ એક તો મારે તો સોડીએ બાપડી ના પાડતી હતી કે બાપા જશો નહીં ખરા તડક, અને એમાં મારા બેટા લડ્યા. હું આ લડો તા ને તમે. લતા, એ લતા, શું જઈ આ સોડી? લતા, એ બેટા લતા, આ ભેંસો કને દેખાતી નહીં. શું છે આમાં? મને લાગે છે આ પેલા કેનાલે પાછો લુગડો ધોવા ના નાહી ગયો હોય તાના સાચીએ પડ્યું હોય, ખાઈ તો લેવા દે, તો ના જેવો હોત તો સારું.
હજી કોઈને બાબાને ઢોક્યાય નહીં, હજી ઢોક્યાય નહીં કોઈને. અહીં તું મરી જા, તું મરી જા. હજી કોઈને ઢોક્યાય નહીં. હજી તો પછી કીએ બધા. હા, આમાં કોઈને કીધું એ નહીં આપણે હજી. બૈરી, હા, મો વાળો બેટા મો.
આવ.
બૈરી લાવી દીધી.
લાયા?
આવો. હા હો ને.
સારું સારું સારું. હું જેવો તો નામ એકલો, તમે વળી જ્યાં તે સારું થયું.
અને મારે તો ઉમરઠ લાવવાની શરત હતી, ઉમરઠ લાવી.
હા, અરે અરે, કોઈ વાંધો નહીં, લાય એ મહત્વનું છે યાર. કોઈ બોલ્યા જ નતા કે?
સમજ્યા? કશું કોઈ બોલે જ નહીં.
ઓહો, હા, તે ખાવું હોય તો બેહો, બહાર કહું રોટલા બનાવો.
હા, ના ખાવું, ખાવું નહીં, મુની અકરો.
એવું છે?
આવો.
હા, હકનો તો રેતો કે તું?
હા.
હું તો શું કરું તા?
ઓહો, બાયરી આવ, બાયરી.
આ ભા, તમે જીવો હો?
હા,
જીવો હો તમે?
બાનો તો શું થાય એવું છે? બા તો સુખ શાંતિથી ઊંઘ્યા હતા. હા,
મન છેતરીને લાયા તમે મને.
આ ઘેર આવીને શેમ રોવા માંડી?
મને ખબર.
મન છેતરી છેતરીને લાયા હોય કણ.
સમ શો છેતરી લાયા છે બાયરી? તના વાઘુજી લેવા નતા આયા?
એના ભા કે તમે મરી જાઓ એટલે હું તો હંગાત આઈ, નકર હું તો નથી આવવાની.
હા,
હું મારા બાપાને બોલાવું હોય કે ફોન કરી લે, મારા બાપાને બોલાવું હાલ જ.
રાધે બારી રવા દે, નહીં બોલાવ રાધે, રાધે નહીં બોલાવ. અરે રવા દે કે લોબુ કરાવ કે બાયરી, આ છેતરી લાયા કે ગમે તે પણ તારું ઘર છે કે? હા, અરે અભરા બાયરી, રવા દે, રવા દે. અરે તારું ઘર થશે, તારા ઘરનું કાપલું એ કરું છું કે.
હલો.
હલો,
બાપા મને તો છેતરીને લઈ ગયા.
અરે છેતરી નહીં લાયા.
હા,
મન છેતરીને મારા હારે લઈ ગયા.
આ તું લુગડા ધોવા નહીં જાય?
ના બાપા, મને તો કોક છેતરીને લઈ આવ્યો પાછું હોય મારા હારે.
અરે કોણ આવ્યું તું લેવા?
એ કોક ભાઈ આયા હતા.
પણ તારે તું ગોડી છે એવી તે હંગાત થઈ જાય.
બાપા, તમે ઓયા આવો, મને પાછી લઈ જાઓ.
હા, હારે હારે, હું હાલ જ આવું છું.
અરે બારી નહીં જવું પાછું મિલ કે. અરે બારી રવા દે કે લોબુ કર્યા વગર આ છેતરી લાયા કે તને સોના મોના લાયા? તારું ઘર છે ને સંભાળીને તારે રવાનું છે. બંધા બંધા.
મારો બેટો એવો તો શેવો જબરો હતો કે મારી છોડીને છેતરી લઈ ગયા. મારા મને કે લુગડો ધોવા જઈશ, પણ હોરાય ઉપર તારા તો પેલા તો ટોટિયા જ ભઈ નાખવા છે. લાકડી સો જઈ ગયા મારા બેટા છેતરી મારા મને કે લુગડો ધોવા જઈશ. આજ બધી ચૂંટણીની રેલીની બધી રી કાઢી નાખું નહીં.
હવે જુઠ્ઠું બોલી બૈરું લાયા તે શું વાંધો છે? જુઠ્ઠું તો બોલવાનું જ હોય કે ના ના, કોકનું ઘર વસ્તુ હોય તો હો ગૌ જવાય. ના ના, જુઠ્ઠું બોલવામાં અમુક જગ્યાએ જુઠ્ઠું બોલવું જરૂરી છે. જેમ કે કોકનું ઘર વસ્તુ હોય તો એ દેવલા નવા જિંદગી આપણે હેડ છે. તાણે હું બીજું તો હમણાં આવી ગયો બેટા. હું હું કરું છું હોય છે?
ના, ફોન તો બે હતો.
અરે હું બાજે મને થાશે. હા હા, અરે
લ્યો, ફોન લ્યો.
પાણી પીવું.
હા, પીયું.
મેલ દે.
ના મારા બેટા છેતરીને લાયા. યુવાના મનમાં સમજુ છું, પવન તો ભોડામાં લાકડીઓ મેલી હોય ને તો એ દાંત ના ઓલાય. છેતરી જ હોય છે.
હા ભાઈ, લાકડી લઈને કોણ નાઠું છે? ડોમરા,
હા.
આ લાકડી લઈને જોઈએ કોણ છે લ્યા? ધરપડ ધરપડ કરતો.
બાપા, મને ખબર, હા, ખબર નહીં કોણ હતું એ. સોકન જ્યું.
શી ખબર ભા જોણા કોણ છે, કોને તેલ પીવા જો આપડે હું શાંતિ ઊંઘવા દે.
હું કહું બાપા, આ બોલો એ લાયા તમે? લાયા આ બોલો, તમે કીધું મંગાવી, નાસ્તો મંગાવી, નાસ્તો લાયા
નહીં લાવ્યો કોઈ ટાઈમ છે તમારા પાસે?
હે તમે તાન ચાતા લેવા આવી કણ.
હેડ શાંતિ કોમ કરતા ઊંઘવા દે.
તમે લાતો નહીં તાન કીધું તું કોક ખાવાનું કોક લેતા જો ગમમાંથી બધામાંથી.
હવે કી પાટે શોય પડે, ઊંઘવા દે કે.
હું ના આ પેલું જોઉં છું હો, ગમો તો અંદર ટીવી જોઉં છું.
હાર જો
મારા બાપાએ ઘરે નતા, જુઠ્ઠું બોલી બોલી છેતરી છેતરી લાયા મને.
અરે છેતરી લાયા કે રિક્ષામાં લાયા? અમે રવાનું કામ કર કે ઘર છે ને બખારો ઝલ્યો છે આઈ તાર નીતિ. છેતરી લાયા, છેતરી લાયા હતી.
ઈ પડ્યો રહ્યો તો કા હોય
બંધ થા કે લાકડા પણ જાવ હમણાં હાલ હમણાં હાલ હમણાં કઈ જા. તારા જ બોલવાનું ઠેકવાનું નહીં. બોલે છે તમને હાલ ખબર તમને હાલ હમણાં. ઓ ધારો મારા યો ટીસાઈ રાશી જો ત્યો.
શું એક તો આસમાનો એક તો.
બે ભાઈ સીધી કંઠો થઈ ગયો બસ.
એટલે ના બેહી જા તો મારા લબોસાની ચાર વળગાઈ ગયો હમણાં હાલ હમણાં. આઈ નહીં ને ચાલુ થઈ ગયું તારા નોમનું નાટક. તારી ખોટું ના લગાડે એ હો બોલતો પણ જાવ હમણાં હાલ હમણાં પેલા વાઘુજી જોમ તમ કઈ લાયા છે કે હમણાં હાલ. એ ભાઈ રોધવાનું કરો.
બે ઠપકા હમણાં.
જોવા દે મોબાઈલ.
બખાડો કર્યા કરીને બેસી જા કે હમણાં હાલ હમણાં.
એવા તો કેવા જબડા છો તે મારે છોડી છેતરી છેતરી લાવો છો હોય.
એ આવો આવો
હું આવો તમારા ઘેર, હું આવો વાત કરો છો તી.
ભલા આદમી હું છે યાર, તમે યાર કા કા રોસોતી.
કાયો ને કાયો જ રહો કે મારે છોડી છેતરી છેતરી લઈ લઈને આવો નાઠા આવો છો.
બેહો બેહો. મેં રોખ બખાડો ચાલ ભલા આદમી કોઈ છેતરીને લાયા નહીં.
ચો જઈ લતા?
તાન બાયડી આવ, આ બાપો આયા.
એ લતા,
બાપા છેતરીને લાયા.
અરે પણ એમને તું એ છે ગોડી તે મને પૂછ્યા વગર આવતી રહી.
અરે મેં રોખ ભલા આદમી છે હાલી ગયા.
એ કોક પેલા ડોહો તેડો આયા તા ને મને કે હારો મરી ગયા. કોણ હતા?
કોણ આવી તું? તેડવા કને મોકલ્યા હતા?
એ વાઘુજી આયા હતા, વાઘુજી આયા હતા.
હા, એટલે એના મોટી ટોપ થઈ ગયા હું?
ભલા આદમી બેસજો તઈ બે હો ને તમે યાર.
ના ના, એમને એના મોટા ટોપ થઈ ગયા હું, ડોન થઈ ગયા હું, ડોન. તેમાં છેતરી છેતરીને લાવું છું મારે છોડી કોઈ કણ.
અરે કોઈ છેતરી લાયા નહીં ભલા આદમી, બેહો ને યાર શાંતિથી તમે.
ના, હાલ ના હાલ વાળા ઘેર હેડો, મારા બે શબ્દો કહેવા આવ્યો હેડો.
અરે નહીં રવા દો, લોબુ કર્યા કે ભલા આદમી તમે યાર.
ના ઉભા થો, લોબુ કરવું છે લોબુ, તમે પહાડ રહીને લોબુ કરાવરાવો. મારે નતું કરવું લોબુ, પણ પહાડ રહીને તમે લોબુ કરાવો.
હાલ લે હાલ લે બાપુજી કે લેજો.
આવું બાપા,
અને તમે તો જમાઈ હોર રાખો, અમારે છોડીને લાફો મેલી ગયા ને, શાંતિ રાખો હેડો
હું પાછી આવું
બારી તું રોટલા કરે,
આગળ છો.
બાપા ઘેર?
રોટલા કર.
ના હેડ હેડ બેટા, તું એ હંગાત છે, તમે તો શાંતિ રાખો.
બારી તું રોટલા કર.
બાપા ડોમરા
હા,
ઓય
હું છે
લે ખાવું છે મારા, તું તો ભળી બેસી ગયો. પણ
તમે મને તાણ આ પેલા
પેલા પતિજી ગલ્લોથી સાસની ઠેલી લેતા આવો એટલે હું ખાઈ લઉં.
તો તો ગલે જાના.
પછી માન ઓ બધા સારું.
હા હા, 10 રૂપિયા હતા સાના 10 રૂપિયા.
ડોમરા
હા
આ તો હારો દેવલાન હારો નહીં,
ટોપ થઈ ગયા હો, મોટી ટોપ થઈ ગયા હો. ના ના ના, આ તો તમારા લીધે નકર બૈરા
દેવલાન હારો.
હા, ઉવા
તોડી નાખું હું.
ભલા આદમી નો કઈ ચાલ
ના શાલ તો હું લેવા મેલવો છો,
હું આવું, લઈને આવું.
હાલો
વાત કરો છો હજી. મારી છોડીને છેતરીને તમે લાયા છો મોયકણ, હું એમ કહું છું. એ બધા સો નાટક કરવાના આવતો તો કે તારા હારો મળી ગયા હું અમને તેમને વાત કરો છો.
બેહો ને બેહો.
નહીં બે હું બે હ યુવાના એકડ.
પણ હું નાટક કર્યો હું એ વાત કરો.
મારી છોડીને તમે છેતરીને સમ લાયા, હું એમ કહું છું.
શું છેતરી લાયા છીએ?
તમે કોઈ ટોપ થઈ ગયા મોટી ડોન છો તમે?
ના ના, અમે તો ભરાશ્યું નહીં, તોપની શું વાતો કરો છો?
તાર હું મારી છોડીને છેતરીને લાયા, મને જવાબ આલો એનો.
કોણ કે છેતરી લાયા?
છેતરે માર છોડી કે ચમકુણ કે તે તમે આયા એક લેવા તો મને કીધું નહીં કે તમારે છોડીને હું લેવા આવ્યો હું. મને તો કેવું તું.
જુઠ્ઠું બોલી લાયા.
તમારી સોડી 2 મહિના રહી બેઠી છે, 100 મહિના રહી બિહાર છો, 12 મહિના રહી બિહાર છો, 2 વર રહી બિહાર છો, કેટલા વર રહી બિહાર છો. જુઠ્ઠું બોલ્યો છું, હારા માટે જુઠ્ઠું બોલ્યો છું, પણ ખરાબ કામ માટે થોડું જુઠ્ઠું બોલ્યો છું.
તાણ
અને તમારે સોઈ લાવ્યો છું, ઓના ઘેર લઈને આવ્યો છું, બીજે મેં લાવ્યો નહીં કા? હા, કયો કોકનું હારું થતું હોય જુઠ્ઠું બોલવા હું જવાનું છે. અને બીજી વાત, તમારી સોડીને 2 વાર બેહાઈ રાખશો, આખી જિંદગી થોડી બેહાઈ રાખશો. ના ના, અને બેહાઈ રાખ્યો તો તખાજી કરો કાગળીઓ, બોલાવો કુટુંબ ભેગું કરો, આપી દો છૂટું.
હા,
છૂટું લઈ જવું છે
ના યાર, ના યાર, એટલી દરજી આમાં ના જવાય યાર. આખી જિંદગી થોડી મારે છોડીને ઘેર બેહારી રાખું હું કઈ.
તો પછી મારું એમ કેવું થાય છે ભાઈ, ખબર્યું? મારું એમ કેવું થાય છે કે તમારે સોડીને છૂટું હાલ દો, આખી જિંદગી બે નાખો અને ખો મજૂરી કરીને હાથના રોટલા.
ના ના, હા બેટા, તને સુખ શાંતિ હોય કરો તમે તાર, અને હું ઘેર જઉં તાર.
તાણ હું
હો ઓહો, તમે તાર સુખ શાંતિ હોય કરવા બેટા.
રહેવાનું.
હો.
ઘર સીધે ભલા આદમી વાહન તો ખખરે જો, એમાં હું યાર લાકડીઓ લઈને છૂટો છો કયો?
ના આવજો. હા હા, આવજો
એ આવજો, જા બહાર યાર, ઘેર જા તું.
ઘેર જો આવું.
આ તો ભલા આદમી મારા આ તો વેવાઈનું છે, હું બોલ્યું એને આવજો એને આખો ભલા આદમી મોરી યાર વિવામાં ગયો તો ને તે યાર મને જેમ તેમ બોલ્યા હતા, મારું મોઢું ઝૂંટી ખાધું તું. મારો તો નહીં મારી આ માણસ પેલો એ સહી યાર લાકડીઓ લઈને છૂટે એટલે યાર વેવાઈ કેવા ભલા આદમી કયો.
વાત સાચી છે, પણ હવે આપણે
મને તો યાર આ માણસ યાર હગું કર્યું તારનું મને પસંદ નહીં આવ્યો યાર.
હવે જુઠ્ઠું બોલ્યા છીએ તો આપણે આ છોકરા માટે બોલ્યા છીએ, માટે બોલ્યા, સોડી માટે બોલ્યા છીએ, સમજ્યા?
હા તે રોમ રોમ, તમે સારું કર્યું તે લઈ આયા તે મારા છોકરાને વળી ઘર થઈ જશે.
શાંતિ શાંતિ, ચિંતા કરશો ના.
હો હા રેડો.
હા હા,
હા હો, આ તો યાર માણસ પેલો એ સાહેબ, આ તો વેવાઈ થયો એટલે મારે કોઈ કહેવું નહીં યાર.
અરે એ સમજીએ કે ના સમજીએ? બસ
લાકડીઓ લઈને છૂટીએ વેવાઈ કહેવાય યાર ભલા આદમી.
એ તો સમજી ગયા.
તાન આ તો 100 વરનું હગું છે યાર.
સાચી વાત.
કયો પાડા જેવા થઈ રહ્યા પાછું હોય હું બુધવારો હોય કયો. હે હાલ બી હો.
કશો હેડો. હારું હારું ભાઈ, હા સારું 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 હેડો.
હા.
જુઠ્ઠું બોલ્યા પણ ખરેખર ઘર હંધોણું ઘર થઈ ગયું. ના ના, આ તખાના છોકરાનું અને તખાના છોકરાની બહેરીનું ઘર થઈ ગયું. લે હવે ગમે તેમ જિંદગી જીવી તો સાલ ભાઈ. ના ના, અમુક જગ્યાએ મારી માને જુઠ્ઠું બોલવા જેવું હોય તો જુઠ્ઠું બોલ દેવું પડે, કોકનું સારું થતું હોય તો. ના ના, જુઠ્ઠું એ ખરેખર જુઠ્ઠું છે. ના ના, એ શબ્દ છે ને સાચું એ શબ્દ છે. તો મિત્રો અમુક જગ્યાએ જુઠ્ઠું બોલવા જઈએ તો બોલ દેવાનું, બી હોય વગર સારું થતું હોય તો. અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.